Pented, painless learning.
એ હલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું છું તમારો દોસ્ત meghani sir. નમસ્કાર. તમે પહેલી વખત ચેનલમાં આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લ્યો અને જો તમે ધોરણ 10માં મારા વિડીયો જોયા હોય તો નીચે કોમેન્ટ કરો તો મને ખ્યાલ આવે. આજે તમારા બધાની કોમેન્ટને ધ્યાનમાં રાખીને એક સરસ મજાનો વિડીયો લઈને આવ્યો છું કે ભાઈ અકાઉન્ટમાં 100માંથી 100 કેમ લાવવા. બહુ ઇઝી છે, સાવ સરળ છે. સ્ટેટમાં 100માંથી 100 લાવવા હોય તો મોતિયા મરી જાય, કારણ કે થોડીક અઘરી વસ્તુ છે. પણ એમાંય જો આપણે છટકબારી ગોતીએ અને પ્રોપર રીતે મહેનત કરીએ તો સ્ટેટમાં પણ 100માંથી 100 ઇઝીથી આવે. આજે આપણે ચર્ચા કરવાના છીએ કે અકાઉન્ટમાં 100માંથી 100 કેવી રીતના આવે. હવે જનરલ ઓપ્શન્સ છે, થોડુંક તમે મગજથી કામ કરો તો ઇકોનોમિક્સ એટલે કે અર્થશાસ્ત્ર હોય, વાણિજ્ય હોય, એસપીસીસી હોય, account હોય, સ્ટેટ હોય કે ઇંગ્લિશ હોય, આ દરેકે દરેક વિષયની અંદર ગુજરાતી પણ ઇન્ક્લુડ કરી લઈએ તો આપણે સરસ મજાના માર્ક્સ લઈ શકીએ છીએ. જો તમે ઈચ્છતા હો કે બધાય વિષયો પર હું વિડીયો ઉતારું અને તમને પ્રોપર ગાઈડન્સ આપું કે કયા પ્રશ્ન કયા ચેપ્ટરના હશે ને કયા ઓપ્શનમાં કાઢવા જોવે અને કેમ, અને ભાઈ ઇકો ઓસીમાં તો 5-5 ચેપ્ટર કરો ને તો 100માંથી 100 આવે કેમ, એ માટે વિડીયો જોતો હોય તો નીચે ફટાફટ ફટાફટ કોમેન્ટ કરી નાખો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. અને હા, તમને અકાઉન્ટના સોલ્યુશન્સના વિડીયો જોતા હોય, આપણે ઓલરેડી મેં મૂક્યા છે માર્વેલના, પણ પછી એટલી બધી વ્યૂ ન આવી એટલે ભાઈ આમ થાકી ગયા કે જવા દો ને ભાઈ, કોઈ જોતું હોય તો અમે નથી કરે. પણ તમે જો ઈચ્છતા હોય કે એ માર્વેલના પેપર સોલ્વ કરવાથી ફાયદો શું થાય કે એમાં જૂના બોર્ડના પ્રશ્નપત્ર હોય, તો હવે એમાં પ્રશ્નપત્ર તમે જૂના 5 સોલ્વ કરી નાખો અને છઠ્ઠા વર્ષનું ખોલો, હું ગેરંટી આપું બાપુ કે 95થી અને કેટલાક પેપરમાં તો 100એ 100 માર્ક્સ હું જૂના પેપરનું જ રિપીટ થાય, નામ બદલાઈ જાય. રામ અને શ્યામ હોય તો બ્રહ્મન વિષ્ણુ થઈ જાય, બાકી કાંઈ ફરક ન પડે, મારા બાપ બધું હરખું હોય. એટલે હું માર્વેલના પેપર સોલ્વ કરાવતો હતો, પણ તમારા લોકોનો થોડોક ઇન્ટરેસ્ટ આમ આમ છે. જો સરસ મજાનું તમારે જોતું હોય સોલ્યુશન્સ તો આ વિડીયોમાં 500 લાઈક હશે અને આ વિડીયોના કારણે 500 સબસ્ક્રાઈબર વધ્યા હશે, તો ડેફિનેટલી એના વિડીયોઝ હું અપલોડ કરીને મૂકીશ. ભાઈને તો કામ કરવું છે, ખાલી તમારો સપોર્ટ જોવે, કરી દો તમારા બધા મિત્રોમાં શેર અને એમને કહો કે ચેનલ સબસ્ક્રાઈબ કરે અને વિડીયો લાઈક કરે. ચર્ચા કરીએ અકાઉન્ટમાં તો આપણે વિભાગ એ અને વિભાગ બી સિમ્પલ. તમારા આગળ બે જાતના પ્રશ્નપત્ર હશે, બરાબર ને? એક હશે ગાલા, બરાબર, અથવા માર્વેલ, અથવા બીજું કોઈ પણ હોઈ શકે તમારા પાસે, પણ આ બે પોપ્યુલર છે 12મા ધોરણ માટે. તો સેક્શન એ અને બી જે 30 માર્ક્સનો છે, તમારે શું કરવાનું છે દીકરાઓ? ઓછામાં ઓછા 6 પેપરના સેક્શન એ અને બી પાકા કરી નાખવાના છે, ઓછામાં ઓછા, બસ સિમ્પલ. અને આ ક્યારે કરવાના? અકાઉન્ટના પેપરના આગલા દિવસે અથવા નવમા શીખમાં હમણાં એક્ઝામ હોય ક્યારે, એના આગલા દિવસે, હે ને? તો અત્યારે એ અને બી ઉપર ફોકસ નહીં કરવાનું, આગલા દિવસે 6 પ્રશ્નપત્રના એ અને બી કરી નાખો એટલે 30 માર્ક્સનું એમાંથી જ હશે. એમાં કંઈ લાંબા કંઈ લીંબુ મરચાં ન બાંધેલા હોય એટલે ચિંતા કરવા નહીં. આ 6 પેપરને માર્વેલની અંદર 10 પેપર હોય છે, 10ના કરી નાખો તો આ હા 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 કાંઈ નહીં ઘટે બાપુ, ડન છે. એટલે એ તો તમારું રસ્તો સાફ થઈ ગયો. એ ક્યારે કરવાનું? પેપરના આગલા દિવસે, હે ને? અને જો રાઉન્ડ હોય સ્કૂલમાં ટ્યુશનમાં તો જે પેપર હોય એના આગલા દિવસે તમે કરી નાખો, અડધી કલાક કલાક, તો ડેફિનેટલી હું ડેમ શ્યોર છું કે તમે સરસ મજાના માર્ક્સ એ અને બીની અંદર કવર કરી શકશો. હવે account માં કોઈ પણ થિયરી કરવાની જરૂર નથી, બધે બધી થિયરી ઓપ્શનમાં નીકળે, બધી થિયરી, બધા દાખલા કરવાનું તો જ હાલે. અને એ તે આખે આખા ચેપ્ટર કરવા નથી, હું તમને કહું એટલું જ કરવાનું. account ની અંદર તમારે જોતા હોય કયા ચેપ્ટરના કયા એમપી દાખલા છે, તમે મને કહેજો તો એ હું તમને ટીક કરાવી દઈશ, કોમેન્ટ કરજો તો તમને છે ને ખ્યાલ આવી જશે, હે ને? ડન છે, એ હું તમને કહી દઈશ. હવે account માં તમારે હાર્ડવર્ક નથી કરવાનું, સ્માર્ટ વર્ક કરવાનું છે. અગર સ્માર્ટ વર્ક કરો તો હું એવું સમજુ છું કે તમે 5 દિવસની અંદર આખો account નો સિલેબસ ફિનિશ કરી શકો, ઓનલી 5 ડેઝ. હા, લિટરલી હો ભાઈ, પણ આખો દિવસ બેઠવાનો, 8 કલાક 5 દિવસ. અને અગર તમે 8 કલાક 5 દિવસ નથી બેઠી શકતા, ટોટલ 40 કલાકનું કામ છે. 40 કલાકમાં આખું account થઈ જાય. તમે રોજ 2-2 કલાક બેઠો તો 20 દિવસ થાય, અગર 4-4 કલાક બેઠો તો 10 દિવસ થાય, અને 8 કલાક સ્ટ્રેચ બેઠી જાઓ તો 5 દિવસમાં આખું account પૂરું થઈ જાય. 40 કલાકમાં કેમ account પૂરું કરવું એની ચર્ચા જે છે આપણે કરી શકીએ છીએ. If you are interested તો તમારે શું કરવાનું? કોમેન્ટ કરવાનું. ચલો ચર્ચા કરીએ વિભાગ સી ઉપર. હવે દીકરાઓ, વિભાગ સી ની અંદર આપણને ખબર છે કે 12 માર્ક્સનો છે, 3 માર્ક્સનો એક દાખલો હોય, 4 દાખલા લખવાના. આપણી આગળ કેટલા પ્રશ્નો છે? 1, 2, 3, 4, 5 અને 6 પ્રશ્નો છે. કયા કયા ચેપ્ટરના છે? આ 31મો પ્રશ્ન જે છે એ પેલા પાઠનો છે. પેલા પાઠમાં 11 દાખલા છે, 11 ઉદાહરણના છે, એક જેવા એક જ છે, સેમ ટુ સેમ છે, એટલે આપણે એને 11 દાખલા જ કહીએ, 22 નથી કહેતા. આ 11 દાખલા કરી નાખો ને એટલે ડેફિનેટલી એક દાખલો 31મો બોર્ડમાં પૂછાય. 32મો બધાને આવડે. લાભ અને ત્યાગ, ત્યાં લાભ ગોતવાનો હોય ત્યાં ત્યાગ ગોતવાનો હોય, એટલે આ બે તો થઈ જાય. પેલું ચેપ્ટર અને ચોથું ચેપ્ટર, બરાબર ને? કંઈ ભૂલ નથી પડતી ને? કહેજો ભૂલ પડે તો. પેલું ચેપ્ટર અને ચોથું ચેપ્ટર, લાભ અને ત્યાગ, ચોથું ચેપ્ટર. એના પછી આ સાતમું ચેપ્ટર છે વિસર્જન, 33 અને 34, જેમાં કદાચ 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 33મો પ્રશ્ન થિયરી હોઈ શકે, થિયરી હોઈ શકે, હેને? ડન છે. અને 34મો પ્રશ્ન તો ભાઈ આમનોંધ છે, 14, બરાબર ને? એમાંથી કોઈ પણ 3 આમનોંધ પૂછાય, ખાલી 14 આમનોંધ છે. આપણે ઓલરેડી વિડીયોઝ અપલોડ કરેલા છે, એમાંથી કોઈ પણ 3 આમનોંધ પૂછાય. મારા બાપ હાવ ઇઝી છે. એટલે અહીંયા જો તમે થિયરી કરી નાખો તો તમારે ખાલી આ 3 ચેપ્ટર કરવું પડે. આ 35 અને 36 છે ડિબેન્ચર. ડિબેન્ચર હવે ડિબેન્ચર તમે ન કરો તોય ચાલે, જો તમે વિસર્જનની થિયરી કરી નાખી તો. અને તમે એવું ઈચ્છો છો કે સાહેબ વિસર્જનની થિયરી આપણે કરવી નથી દીકરાઓ, તો તમારે ડિબેન્ચર કરવાનું. તો ક્યાં તો તમે ડિબેન્ચરના 2 દાખલા લખી નાખો અથવા એક ડિબેન્ચરનો લખો અને એક વિસર્જનની આમ નોંધ કરો. વિસર્જનમાં આમ નોંધ છે અને ડિબેન્ચરમાં આમ નોંધ છે, એટલે બે ચેપ્ટર આમ નોંધવાળા જ છે. અને જો તમે આખું એક ચેપ્ટર કાઢી નાખવા માંગતા હોય, એક ચેપ્ટર આખું તમે કાઢી જ નાખવા માંગો છો, તો તમારે વિસર્જન ઓપ્શનમાં કાઢી નાખવાનું, તો ડિબેન્ચરના 2 સમ કરી લેવાના. ડિબેન્ચરના ટોટલ 8 સમ છે આખા ચેપ્ટરમાં, સ્વાધ્યાયના અને સેમ એની જેવા 8 ઉદાહરણના છે. આ 16 દાખલા કરો ને એટલે એમાંથી 2 દાખલા બેઠા એક્ઝામની અંદર હોય. <laughs> તમે કહો સાહેબ એવું? હા એવું મારા બાપ.
7 વર્ષથી ભણાવું છું. અમારા સ્ટુડન્ટ્સના 100માંથી 100 આવ્યા છે account અને સ્ટેટમાં, ને એ એક્સપિરિયન્સ અને અનુભવથી કહું છું, ચિંતા નહીં કરવાની, વિશ્વાસ કરવાનો ખાલી, બરાબર ને? ભાઈ ઉપર વિશ્વાસ કરો. ડન છે દીકરાઓ? તો કહેવાનો મતલબ એવો છે કે આ 35 અને 36, અને જો તમને વિસર્જન મજા આવતી હોય, વિસર્જન ઇઝી છે, તો થિયરીની અંદર શું હોય એકચ્યુઅલી એમ કે ભાઈ જમીન મકાનનો નિકાલ કઈ રીતે કરવો, તો આપણે આમનો લખવાનું બદલે સમજાવવાનું કે ભાઈ માલ મિલકત નિકાલ ખાતે ઉધાર કરવાનું અને જમીન મકાન ખાતે જમા લઈ જવાથી જમીન મકાનનો નિકાલ થઈ જાય છે, બસ આવું લખવાનું હોય ઇન શોર્ટ, હે ને? ડન છે દીકરાઓ? તો તમને કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો કે આ બેમાંથી એક એક દાખલા કરો, કે આ બેમાંથી એક ચેપ્ટર કરો, કે આ વિસર્જન કરી નાખો, કે આ ડિબેન્ચર કરી નાખો. ડન છે દીકરાઓ? ઓકે, તો અહીંયા આપણે જે છે સેક્શન સી આરામથી 12માંથી 12 માર્ક્સ લાવી શકીએ. લાભ અને ત્યાગ આવડે, 11 દાખલા આવડે અને બેમાંથી એક ચેપ્ટર અથવા બે ચેપ્ટરમાંથી એક એક દાખલો. ડન છે. આમાંથી થિયરીમાં ટોટલ 14 આમનોંધ છે વિસર્જનમાં, અને 14 આમનોંધમાંથી કોઈ પણ આમનોંધ પૂછાય. આમાં 8 ને 8 16 દાખલા છે, એ 16 દાખલામાંથી કોઈ પણ બે દાખલા પૂછાય. આગળ વ્યા જાય વિભાગ ડી. વિભાગ ડી પણ 12 માર્ક્સનો છે, પૂરેપૂરા 12 માર્ક્સ આવે. કઈ રીતે સમજાવું? જો 37 અને 38 આ બંને પાઘડીના હશે. પાઘડીની ટોટલ 5 રીત છે, બરાબર ને? એમાંથી બહુ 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 તમને વધારે વધારે પૂછાય તો એક 4 માર્ક્સનો દાખલો કયો પૂછાશે? ભારિત સરેરાશ પૂછે, બરાબર? અને બીજો 4 માર્ક્સનો દાખલો કયો હશે? તો કે ભાઈ શું કહેવાય કે અધિક નફાની રીત, અધિક નફાની મૂડીકૃત પદ્ધતિ અને ખાલી મૂડીકૃત પદ્ધતિ, આ ત્રણમાંથી એક હશે. એટલે આ તમે સમજો. અને સરેરાશ છે એટલે ટોટલ 5 રીત છે. સાવ ઇઝી ચેપ્ટર છે, તમને બધાને ખબર છે, આ ચેપ્ટર બધાને આવડતું હોય. 10 દાખલા છે, એમાંથી 2 દાખલા આપણને પૂછાય, એટલે 4 ને 4 8 તો કવર થઈ ગયા. પછી 39મો પ્રશ્ન, બીજા ભાગનો ચોથું ચેપ્ટર, તુલનાત્મક પત્રક. હાવ ઇઝી માર બાપ, જિંદગીમાં એને કરતા કંઈ હેલું નથી ભાઈ. 2016 અને 2017નો ડેટા આપ્યો છે. 2016માં 3 લાખનું સેલ થયું, 2017માં 4.5 લાખનું સેલ થયું. કેટલાનો વધારો થયો? તો કે ભાઈ 1.5 લાખનો. પછી ટકાવારી ગોતવાની, વાર્તા પૂરી થઈ ગઈ, બીજું કંઈ કરવાનું નથી. એટલે એક દાખલો એ કરવાનો હે ને, એટલે 3 દાખલા થઈ ગયા. 40 અને 41 બંને ઓપ્શનમાં કઢાય. 40નું કયું છે? ગુણોત્તર શોધવાનો હોય, એમાં ઘણા બધા સૂત્ર છે, એટલે મહેરબાની કરીને ભૂલે ભૂલે તે ઊંઘમાંય તે એનો સેક્શન એ અને બી જ કરવાનો, દાખલો એક કરવાનો જ નહીં, સૂત્ર પાકા જ નહીં કરવાના. અને કદાચ એક ઓપ્શન તરીકે તમારે કરવું હોય તો રોકડ પ્રવાહ તમે કરી શકો, 41મો પ્રશ્ન. પણ એ ન કરો તોય હાલે, કારણ કે 3 પ્રશ્ન લખવાના છે, 3 થઈ ગયા, 2 પાઘડીના અને એક તુલનાત્મક પત્રક. ડન છે દીકરાઓ? તુલનાત્મક પત્રકના અગેન 7 દાખલા છે, 6 કે 7 દાખલા. આ 7 દાખલા કરો, એમાંથી બેઠો દાખલો હોય, ઘટે તો જિંદગી ઘટે, 100માંથી 100 માર્ક્સ ન ઘટે કોઈ દી, સમજાણું કે નહીં? જો તમે પ્લાનિંગથી કામ કરો તો. ધેન આફ્ટર સેક્શન ઈની વાત કરીએ ભાઈ, 3 દાખલા આપણે કરવાના હોય છે, 5 પૂછાય. કેવી રીતના? તો કે 42 અને 43 પ્રવેશ હશે, 44 નિવૃત્તિ હશે અને 45 અને 46 શેરના દાખલા હશે.
આ પાંચમાંથી કોઈ પણ તમારે ત્રણ દાખલા લખવાના છે. કયા લખાય? તો એક તો તમારે પ્રવેશ કરવાનો, કારણ કે બે દાખલા પૂછાય છે, અને બીજું શેર કરવાનું, શેર, હે ને? તો હવે એક્ઝામની અંદર તમારે જોવાનું, આ નિવૃત્તિ ઓપ્શનમાં જ કાઢવાની, એક દાખલો પૂછાય છે અને એ ઓપ્શનમાં નીકળે, એટલે નિવૃત્તિને અડવાનું જ નથી ભાઈ, હે ને? જો તમે નિવૃત્તિને અડવા માંગતા હો તો પ્રવેશ કરી નાખો અને નિવૃત્તિ કરી નાખો અને શેરના ઓપ્શનમાં કાઢી નાખો. સમજાણું કે નહીં? હું લેવા નિવૃત્તિ ઓપ્શનમાં કાઢવાનું કહું છું, કારણ કે પ્રવેશના બે દાખલા છે, શેરના બે દાખલા છે. તમારે બે ચેપ્ટર કરો એટલે ચાર દાખલા છે. એક્ઝામમાં તમને આવડતા હોય ત્રણ લખો, બરાબર ને? એકાદો અઘરો છે ઓપ્શનમાં કાઢો, મોજ કરો ને ભાઈ, ઘટે તો જિંદગી ઘટે. ડન. એટલે મારું કહેવું એવું છે, જો તમે નિવૃત્તિ કાઢી નાખો તો તમારે પ્રવેશ અને શેર કરવાનું, જો પ્રવેશ અને નિવૃત્તિ કરો તો શેર ઓપ્શનમાં કાઢવાનું. ડન છે. પણ પ્રવેશ અને નિવૃત્તિ કરશો તો તમારે એકા ત્રણ જ દાખલા છે, એકાદો અઘરો હશે તો ઢેલ ટીપાઈ જાય. એટલા માટે પ્રવેશ અને શેર કરશો તો ઇઝી પડશે. એટલે નિવૃત્તિ આખું ચેપ્ટર ધૂમ કરીને ઓપ્શનમાં નીકળી ગયું દીકરાઓ. ડન છે. વિભાગ એફની વાત કરીએ, બે દાખલા કમ્પલસરી છે. એક પ્રથમ શું કહેવાય કે ભાગનો વાર્ષિક હિસાબ અને એક બીજા ભાગનો વાર્ષિક હિસાબ. બીજા ભાગના જે વાર્ષિક હિસાબ છે બાપુ, એમાં ખાલી તમારે બે કોષ્ટક પાકું કરવાનું છે. એક પાકું સરવૈયું કરવાનું છે અને એક નફા નુકસાન પત્રક કરવાનું છે. બે કરો એટલે પૂરું થઈ ગયું બાપા, કાંઈ અઘરું નથી. અને ચાર દાખલા છે ગણીને, ઉદાહરણના બે અને સ્વાધ્યાયના બે, અને કદાચ એ ખાલી પાકા સરવૈયાના કે ખાલી નફા નુકસાનનું લઈ લ્યો તો બીજા ચાર દાખલા એક થાય, એટલે આઠ દાખલામાંથી બેઠે બેઠો દાખલો પૂછાય. એને કાંઈ ઘટે? કાંઈ ન ઘટે મારા બાપા. એમાં ચાર કરી નાખો ને, છેલ્લા બે ઉદાહરણ ને છેલ્લા બે દાખલા, એટલે વાર્તા પૂરી થઈ ગઈ ભાઈ. આ ચારમાંથી એક પ્રશ્ન હોય હોય ને હોય જ, તેને તમારે પાકું કરીને ખાલી ગોઠવવાનું છે, બીજું કાંઈ કરવાનું નથી એમાં. તો 11 માર્ક્સ તમારે રોકડા છે. હવે આ વાર્ષિક હિસાબ, હવે પહેલા ભાગના વાર્ષિક હિસાબના દાખલામાં તમે લોકો માથા પસાડી પસાડીને મરી જાઓ. મારા બાપ હું લેવા એવું કરો છો? હું તમને કોઈ દાખલા કરો સાહેબ, કયા દાખલા કરવા એ તો ટપ્પો નથી પડતો. તો હું તમને કહું, ઉદાહરણ અને સ્વાધ્યાયમાંથી 5 કે 6 હવાલાવાળા દાખલા કરવાના. જે દાખલામાં 7 હવાલા હોય એ દાખલો અડવાનો જ નહીં, એ દાખલો પૂછાતો જ નથી મારા બાપ. તમે ખાલી 5 અને તમે એમ તો સાહેબ હું ગપાટા મારો, એટલે ભાઈ એટલે તો હું માર્વેલ કરાવું છું કે માર્વેલના 10 પેપર ખોલીને જોઈ લ્યો, બધાય દાખલાની અંદર પાકા સરવૈયામાં તમે સોરી વાર્ષિક હિસાબમાં જોઈ લ્યો, 5 કે 6 હવાલા હોય, હાથમાં હવાલાવાળો દાખલો વાર્ષિક હિસાબનો પૂછાતો નથી. તમે જોઈ લો, વિશ્વાસ ન આવે તો અને જોઈને કોમેન્ટ કરજો સાહેબ સાચું બોલે છે કે ખોટું બોલે છે. એટલે જે ન જોયું હોય ને એ જોઈ લે એટલે એને રાહત થઈ જાય. એટલે ટૂંકમાં તમારે ઉદાહરણ અને સ્વાધ્યાયમાંથી 5 કે 6 હવાલાવાળા વાર્ષિક હિસાબના દાખલા કરી નાખો. અને જો તમારી આગળ માર્વેલ હોય ને માર્વેલમાં 10 પ્રશ્નપત્ર છે ને 10 પ્રશ્નપત્ર ખોલીને તમે એના દાખલા કરી નાખો તો 10 માંથી 7 તો રિપીટ થતા હશે, 6 દાખલા હશે, 6 દાખલા કરી નાખો ને બાપુ, લગભગ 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 વાંધો નહીં આવે. છતાં વધારે આપણે આપણી સેફટી માટે 5 કે 6 હવાલાવાળા જેટલા ઉદાહરણમાં દાખલા છે જેટલા સ્વાધ્યાયમાં દાખલા છે ગણીને 8-9 દાખલા થાય એ કરી લ્યો ને એમાંથી એક બેઠો હોય. હવે ઘટે તો જિંદગી ઘટે, બાકી ભાઈ કે એમાં કંઈ ન ઘટે, હે ને? વિશ્વાસ રાખો મારા ઉપર. સો દીકરાઓ, અગર તમે પ્લાનિંગ સાથે આવી રીતના કામ કરશો તો ઓછી મહેનતે વધુ માર્ક્સ કવર કરી શકશો અને 100 આઉટ ઓફ 100 લાવી શકો. બાકી ગધેડા બળ કરી રાખો, કાંઈ પૂછા તો દાખલા તરીકે ઘણા બધા લોકો આ લાભ અને ત્યાગના મોટા દાખલા કરે. મારા બાપ, બે દાખલા લાભના, બે દાખલા ત્યાગના કરી નાખો, આ 15 મિનિટમાં ચેપ્ટર પૂરું થઈ જાય, વધીને અડધી કલાકમાં પૂરું, કાંઈ ના ઘટે. હું લેવા લાંબી મહેનત કરો છો? હવે આ જે વિસર્જન છે એ આખું કે લેલા ન કરો, 14 આમ નોંધ કરો, ખાલી 14 આમ નોંધ, હે ને? પ્રશ્ન 4 કે 5માં છે, એ જોઈ લેજો દીકરાઓ. પછી ડિબેન્ચરના મોટા દાખલા કરે, આઠ આઠ હવાલાવાળા. એટલે નથી પૂછાતા મારા બાપ, ડિબેન્ચરના 3 માર્ક્સના દાખલા ચાર હવાલાવાળા પૂછાય, એ સોરી, ચાર આમનોંધવાળા પૂછાય. તો ભાઈ, ચાર આમનોંધવાળા દાખલા કરો ને, આઠ આઠ નવ નવ આમનોંધવાળા હું લેવા દાખલા ઠપકારો છો? સો બી સ્માર્ટ, હે ને? ગધેડા મજૂરી ન કરો, સ્માર્ટ વર્ક કરો. હજી તમને કોન્સેપ્ટ ક્લિયરિટી જોતી હોય એવરી ચેપ્ટરની કે કયા ચેપ્ટરમાં સાહેબ શું કરવું, એક એનો વિડીયો ઉતારી દો ને, તો એ હું તમારા માટે લઈને આવી જઈશ, તમારે ચિંતા નહીં કરવાની. પણ એના માટે તમારો રિસ્પોન્સ જોવે, 500 લાઈક જોવે, આ વિડીયોના કારણે 500 સબસ્ક્રાઈબર વધેલા હોવા જોઈએ. અને જો તમે લોકો કહેશો તો હું તમારું પેલું સોલ્યુશન છે મૂકીશ. એક એક ચેપ્ટરના હું તમને કયા દાખલા એમપી છે એ પણ કહીશ, ઇકો, ઓસી, એસપીસીસીમાં શું કરવું, સ્ટેટમાં કેમ પૂરા માર્ક્સ લાવવા, એની ચર્ચા આપણે કરીએ. જો તમારો સારો રિસ્પોન્સ હોય તો કરી દો તમારા મિત્રોને શેર અને ફોન કરી કરીને કહો, મેસેજ કરી કરીને કહો, ભાઈ આ સાહેબ આપણા માટે કામ કરે છે, હું તમારા માટે કામ કરું છું, હે ને? તો પ્લીઝ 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 કહો તમારા બધા મિત્રોને. અને ખાસ કરીને account પાર્ટ 1, પાર્ટ 2ના બધા દાખલા અપલોડ કર્યા છે, સ્ટેટના દાખલા અપલોડ કર્યા છે. નીચે ડિસ્ક્રિપ્શનમાં જાઓ અને બધા દાખલા જોઈ લો અને સરસ મજાની તૈયારી કરી લો. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં, પણ જો તમે કોમેન્ટ કરી તો. ત્યાં સુધી ગુડ બાય એન્ડ ધન્યવાદ. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું ના. ટાટા.
Pented, painless learning.